ભજો હવે. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. આ વ્યવહારિક ધર્મને છોડી દો હવે. સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ. સાધુઓના ચરણની સેવા કરો અને તમારી આશાને તૃષ્ણાઓને હવે મારી નાખો. બીજું, આ સંસારમાં સુખી થવું હોય તો બે વાત જોવા જેવી છે. ન કોઈના દોષ જોવો, ન કોઈના ગુણ જોવો. અન્યસ દોષ ગુણ ચિંતન માસ મુક્તવા. ન કોઈના દોષ ન કોઈના ગુણ જોવો એટલે તમને સુખ જ મળે. આ સંસારમાં કોકના દુર્ગુણ જોવા જઈએ, કોકના સુખ જોઈએ, કોકના દુઃખ જોઈએ, એટલે દુઃખ અને સુખ આવે છે. બાકી કશું જોવાનું બંધ કરી દો તો તમને ન કોઈ સુખ કરી શકે, ન કોઈ દુઃખ કરી શકે. આ સંસારમાં તમે એકદમ ન્યુટ્રલ અવસ્થામાં થઈ જાઓ. ત્યારે છેલ્લી વાત કરી પિતાજી, રોજના માટે ભગવાનની કથા સાંભળો. સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. નિત્ય ભગવાનની કથા સાંભળતા રહો. અને ગોકર્ણ મહારાજના ઉપદેશને લઈ અને આત્મદેવ બ્રાહ્મણ ઘર મૂકી નીકળી ગયા ભગવાનના ધામમાં જવા માટે. તીર્થમાં જઈ ભગવાનનું ભજન કરવા લાગ્યા. આ બાજુ ધુંધુકારી પોતાની માતાને દુઃખ દેવા લાગ્યો અને જ્યારે માને દુઃખ આપે છે, માને મારવા દોડ્યો છે પૈસા માટે, સળગતા લાકડાઓ લઈ, ઉબાડિયાઓ લઈને મારવા દોડે છે. માએ પણ નક્કી કર્યું કે મારે નીકળી જવું છે. એટલે એવા સમયે મા પણ રાત્રિના સમયે ખબર ન પડે, દીકરો જ્યારે બેભાન અવસ્થા જેવી હાલતમાં હતો, નશામાં પડ્યો હતો, માએ એ સમયે પોતાનું ઘર છોડી દઈ અને ધુંધુલી પણ નીકળી ગઈ. પણ જંગલના માર્ગમાં ચાલી જતી હતી, ખબર ન રહી, અંધારા કૂવામાં પડી અને મોતને ઘાટ ઉતરે છે. એ મૃત્યુ પામી. અહીંયા મા બાપ બે મૃત્યુ પામ્યા એટલે કોઈ હવે એને કહેવા વાળું રહ્યું નહીં. એટલે સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ગઈ. 5 ગણિકાઓનો સંગ થયો અને એ ગણિકાઓના સંગને લઈ અને એક વખત ધન લેવા માટે થઈ અને રાજાનો ખજાનો તોડ્યો. ધન લાવીને સ્ત્રીઓના હાથમાં આપ્યું. સ્ત્રીઓને ખબર પડી કે આણે તો રાજાનો ખજાનો તોડ્યો છે. રાજાનો ખજાનો તોડવાના સમાચાર મળ્યા સ્ત્રીઓને. એ જ સમયે સ્ત્રીઓએ ધુંધુકારીને હાથ પગ દોરડાથી બાંધી દઈ અને એના જ મોઢામાં ધગધગતા અંગારાઓ નાખી અગ્નિના અને મોતને ઘાટ ઉતાર્યો. ધુંધુકારી મર્યો પણ પ્રેત બન્યો. કેમ કે જેના કામ સારા ન હોય ને એને ગતિ સારી ન મળે કોઈ દિવસ. જેની વૃત્તિ સારી ન હોય એને કોઈ દિવસ સુખ ન મળે, એને શાંતિ ન મળે કોઈ દિવસ. અને એવામાં ગોકર્ણ મહારાજ ફરતા ફરતા ગયાજી તીર્થમાં ગયા. માતા પિતા બધાના મૃત્યુના સમાચાર સાંભળ્યા, એણે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું. આ બાજુ ધુંધુકારી એટલો બધો દુઃખી થતો હતો કે એક વખતના સમયે ધુંધુકારી પોતાના જ ભાઈ ગોકર્ણ મહારાજ પાસે જઈ અને રડતો હતો, મને છોડાવો, મને છોડાવો. ગોકર્ણ મહારાજે કહ્યું કે મેં તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું તમારું, તમને મુક્તિ ન મળી? ધુંધુકારી પોતે બોલ્યો છો પ્રેત અવસ્થામાં કે મોટા ભાઈ, ગયાજીમાં જઈને એક વાર નહીં 100 વખત શ્રાદ્ધ કરો ને તોય મને મુક્તિ ન મળે. ગયા શ્રાદ્ધ શતે નાપી મુક્તિર્મેન ભવિષ્યતિ. મને 100 શ્રાદ્ધ કરો તોય મુક્તિ ન મળે, પણ મને મુક્તિ અપાવો. પછી ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જેને મોક્ષ ન મળે એને મોક્ષ શેનાથી મળે? ભગવાન નારાયણે કહ્યું, સૂર્યનારાયણે, કે ગયાના શ્રાદ્ધથી મુક્તિ ન મળે એવા જીવ માટે એક જ સાધન છે, શ્રીમદ ભાગવતની કથા સંભળાવો તો એને મુક્તિ મળી જાય. અને અષાઢ મહિનાની અંદર ગોકર્ણ મહારાજે ધુંધુકારીના મુક્તિ માટે થઈ અને ભાગવતની કથા કરી. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ વાયુ રૂપમાં આવેલો એક ધુંધુકારી લીલા વાંસની સોટીમાં બેઠો છે અને એની અંદર એ કથા સાંભળી રહ્યો છે. 7 દિવસની કથા પૂરી થઈ એટલે 7મા દાડે એ વાંસ ફાટે છે અને એ વાંસમાંથી પ્રેત ધંધુકારી દિવ્ય રૂપને ધારણ કરી અને ભગવાનના દિવ્ય વિમાનમાં બેસી અને પ્રભુના ધામમાં જાય છે. 7મે દિવસે વાંસ ફાટ્યો. આ વાંસ ફાટ્યો આવું જ્યારે જ્યારે કહું ને ત્યારે પછી યજમાનના મનમાં આવી જાય કે હવે વાંસ આપણે ફાટે નહીં તો કથા પૂગશે? હે, આપણો વાંસ નહીં ફાટે તો? આ લીલો વાંસ નથી તોડવાનો. આ કથા સાંભળી અને રોજ જીવનમાં એક એક દિવસે 7 દિવસમાં 7 પ્રકારની કામનાની વાસનાઓની વાત એ ગાંઠો તોડવાની છે. આ વાસ નહીં, જીવનમાં રહેલી વાસનાની ગાંઠો તોડવાની છે. અને એ વાસના કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષા અને છેલ્લે અજ્ઞાન. આ 7 ગાંઠો તોડો એટલે પછી મરવાની જરૂર નથી, જીવતા મોક્ષ મળી જાય સંસારમાં તમને. 7 દિવસની કથા પછી પ્રેત ધંધુકારીને મુક્તિ મળી. અન્ય શ્રોતાઓએ કહ્યું, બાપજી અમને કેમ મોક્ષ ન મળ્યો? ગોકર્ણ મહારાજે કહ્યું કે તમે કથા સાંભળી પણ ધુંધુકારી જેવી કથા ભાવથી નથી સાંભળી. તો કહે છે અમારે મોક્ષ જોઈએ છે. શ્રાવણ મહિનામાં બીજી વખત ગોકર્ણ મહારાજે કથા કરી અને એ સમયે સ્વયં પરમાત્મા આવી ગોકર્ણ મહારાજને પોતાના જેવું દિવ્ય રૂપ ધારણ કરાવી અને ભગવાનના ધામમાં ગોકર્ણ મહારાજ સહિત તમામ શ્રોતાઓને લઈ ગયા. આ ભાગવતની કથા સાંભળવા માત્રથી માણસને મુક્તિ આપી દે છે એવી ભાગવતની કથા. આ દ્રષ્ટાંત બતાવ્યું. ત્યાર પછી કહ્યું કે ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ, ભાગવતનો શ્રોતા કેવો હોવો જોઈએ? તો કહ્યું ભાગવતનો વક્તા વિરક્ત હોવો જોઈએ. વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ? તો કહ્યું, પેલા વિરક્ત હોવો જોઈએ, બીજું વૈષ્ણવ હોવો જોઈએ. વૈષ્ણવ એટલે સંપ્રદાયનો નહીં, સ્વભાવનો વૈષ્ણવ. ત્રીજું, ભાગવતનો વક્તા બ્રાહ્મણ હોવો જોઈએ, વેદ અધ્યયન કરેલો હોવો જોઈએ, દ્રષ્ટાંત કુશળ હોવો જોઈએ કે જે વાત ન સમજાય એ વાતને કોઈ દ્રષ્ટાંત સાથે, લૌકિક વાત સાથે આપણને સમજાવી શકે એવો કુશળ વક્તા લઈ આવો. અને છેલ્લી વાત કરી, નિસ્પૃહી હોવો જોઈએ. નિસ્પૃહનો અર્થ છે કે આ ભાગવત કથા કરવાથી કેટલી દક્ષિણા મને મળશે એની અપેક્ષા વગર જે ભાગવતની કથા કરતો હોય એવા ભાગવતના વક્તાને લઈને કથા સાંભળવી જોઈએ. બાકી વક્તાના મનમાં જો લોભ હોય તો એ કથા દ્વારા એ લોભ તમારામાં આવે આવે અને આવે, એમાં સંશય જ નથી. પેટમાં જેવું અનાજ નાખો એવો ઓડકારમાં સુગંધ આવે, આ નિયમ છે. તો આપણે પણ ભાગવતનો વક્તા એવો લઈ આવવો જોઈએ. પછી શ્રોતાના ગુણધર્મ બતાવ્યા. શ્રોતા કેવા હોવા જોઈએ? તો કહે છે, શ્રોતાઓ એક જગ્યાએ બેસીને કથા સાંભળે એવા હોવા જોઈએ. બની શકે તો ઉપવાસ રહીને કથા સાંભળે એવા વક્તા શ્રોતા હોવા જોઈએ. ભગવાનનું સ્મરણ કરતા કરતા ભગવાનની કથા સાંભળે, બ્રહ્મચર્યના પાલન સાથે ભગવાનની કથા સાંભળે એવો ભગવાન ભાગવતજીનો શ્રોતા હોવો જોઈએ.